Good day friends, welcome to Digital Shala. આજે આપણે એક ગંભીર મુદ્દા પર ચર્ચા કરીએ. અત્યારે બધી જ જગ્યાએ સાંભળવા મળે છે M B B S abroad, M B B S abroad, M B B S abroad. કોઈ કહે છે રશિયા જતા રહો, કોઈ કહે છે કે જોર્જિયા જતા રહો, કોઈ કહે છે કે કઝાકિસ્તાન જતા રહો અને કોઈ એમ કહે છે કે ઇન્ડિયામાં જ MBBS કરી લો. પણ જે વિદ્યાર્થીઓના માર્ક્સ ઓછા છે, બરાબર, જેમના માર્ક્સ ઓછા છે ને જેમને ગવર્મેન્ટ સીટો મળતી નથી કે જીમર સીટો મળતી નથી, તો એમનું શું? શું MBBS abroad કરવું એ એક યોગ્ય વિકલ્પ છે? હા, તો હા મિત્રો, પણ ક્યારે? તો સૌથી પહેલા તમે જે યુનિવર્સિટીમાં એડમિશન લો છો એ યુનિવર્સિટી તમારે ચેક કરી લેવી કે એ WHO NMC approved છે કે નથી, ડબલ્યુ ડોમ્સમાં લિસ્ટેડ છે કે નથી, એ વસ્તુ ચેક કરી લેવું. અને અત્યારે કોઈ પણ એજન્ટને પૂછવા કરતા તમારી જોડે ઇન્ટરનેટ છે, મોબાઈલ છે, તો તમે પોતાની રીતે પણ એનું રિસર્ચ કરી શકો છો, બરાબર? અને જે યુનિવર્સિટીમાં તમે જઈ રહ્યા છો, તમારી મેડિકલ જર્ની સ્ટાર્ટ કરી રહ્યા છો, તો એના માટે તમારે એ દેખી લેવાનું કે એ યુનિવર્સિટી કેટલી જૂની છે અને એ યુનિવર્સિટીમાંથી અત્યાર સુધીમાં કેટલી બેચ પાસ આઉટ થયેલી છે અને એનો એફએમજી પાસિંગ રેશિયો શું છે, ત્યાં હોસ્પિટલ કેટલી છે, કેટલા બેડની હોસ્પિટલ છે, પેશન્ટ ફ્લો કેવો છે, જેના કારણે જેથી તમને ફાઇનલ યરમાં જે તમારો ઇન્ટર્નશીપનો જે સમયગાળો છે એમાં તમને સૌથી સારી રીતે ક્લિનિકલ પ્રેક્ટિસ કરી શકો અને અને આફ્ટર MBBS તમે તમારી મેડિકલ જર્ની કમ્પ્લીટ કરી અને ઇન્ડિયા આવો છો ત્યારે તમારે એફએમજીની એક્ઝામ આપવાની હોય છે, ફોરેન મેડિકલ ગ્રેજ્યુએશન એક્ઝામ. ને અત્યારે અ, તમને ખ્યાલ હશે કે અઢાર નવેમ્બર બે હજાર એકવીસ પછી એનએમસીનું જે ગેજેટ બહાર પડ્યું એમાં હવેથી જે ફોરેન કન્ટ્રીઝ અથવા ઇન્ડિયામાંથી જે સ્ટુડન્ટ MBBS કરે છે, અહીંયાથી ભલે MBBS કરે, બીએએમએસ કરે, બીએચએમએસ કરે કે બીડીએસ કરે, એમના માટે અને વિદેશથી જે MBBS કરીને આવે છે એ તમામ વિદ્યાર્થીઓને લાયસન્સ માટે નેક્સ્ટની પરીક્ષા આપવાની રહેશે, નેશનલ એક્ઝિટ ટેસ્ટ, બરાબર? તો જે યુનિવર્સિટીમાં તમે જાઓ છો એનો રેન્ક જોઈ લો તમે, એનો પેશન્ટ ફ્લો જોઈ લો. અને ખાસ તો હું એ કહેવા માંગુ છું કે ઘણા એજન્ટ આવશે જે તમને કહેશે કે અહીંયા આટલા બજેટમાં, વીસ લાખમાં, એકવીસ લાખમાં તમારું MBBS પતી જાય છે. બટ તમે તમારું જે છ વર્ષની જે સ્ટડી છે ને, એના પરથી તમે તમારા પાછળની સાઠ વર્ષનું જે તમારી જિંદગી છે એનું ભવિષ્ય નક્કી કરો છો. તો આવા કોઈ પણ ટ્રેપમાં ફસાવાનું નહીં, બરાબર? મિત્રો, મેં તમને જે બે હજાર એકવીસની એનએમસીની ગાઈડલાઇન્સ વિશે જે વાત કરી કે એનએમસીમાં આપણા જે ભારતમાં નેશનલ મેડિકલ કમિશન છે એમાં એ જ યુનિવર્સિટીઓ એપ્રુવડ છે કે જે યુનિવર્સિટીની કોર્સ અવધિ ચોપન મહિના છે. ચોપન મહિના એટલે સાડા ચાર વર્ષ. જો સાડા ચાર વર્ષ કરતા એની જે સ્ટડીનું જે ડ્યુરેશન છે એ ઓછું છે તો એ યુનિવર્સિટી એનએમસીમાં એપ્રુવડ નથી. એટલે આપણે સૌથી પહેલા એ પણ ચેક કરવું જરૂરી છે કે હું જે યુનિવર્સિટીમાં મારી મેડિકલ જર્ની સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું એ યુનિવર્સિટીની કોર્સ અવધિ કેટલી છે. સેકન્ડ વસ્તુ, તમે જે યુનિવર્સિટીમાં MBBS કરો છો એ યુનિવર્સિટીમાં તમારી એક વર્ષની ઇન્ટર્નશીપ હોવી જરૂરી છે. તો આ ઘણા બધા પાસાઓ છે જે તમારે ધ્યાનમાં રાખવા બહુ જરૂરી છે. યુનિવર્સિટી સિલેક્ટ કરતા પહેલા તમે વીસ બાવીસ લાખને તમે બજેટ જોવા જશો તો તમે ફક્ત એક ઓન પેપર ડોક્ટર બનશો, બટ એક વર્લ્ડ ક્લાસ બેસ્ટ ડોક્ટર બનવા માટે મેં જે તમને કહ્યું એ બધા પાસાઓ જાણવા જરૂરી છે. ત્યાં તમે જુઓ કે ત્યાં આપણા અહીંના ઇન્ડિયન ફેકલ્ટીઝ ત્યાં ટીચિંગ આપે છે કે નહીં આપતા, ત્યાંનું ગ્લોબલ એક્સપોઝર કેવું છે. તો આવી ઘણી બધી બાબતો છે જે ધ્યાનમાં રાખવી બહુ જરૂરી છે. અને મિત્રો, જો હજુ પણ તમને કંઈ કન્ફ્યુઝન હોય, કારણ કે હું તો ઘણા બધા વાલીઓ અને વિદ્યાર્થીઓના સંપર્કમાં રહ્યો છું, એમના મૂંઝવતા પ્રશ્નોના જે નિરાકરણ છે એ પણ આપણે કર્યા છે. હું કોઈ એજન્ટ નથી, બરાબર? હું જસ્ટ તમને એક સારું માર્ગદર્શન આપી શકું છું, કારણ કે માર્ગદર્શન અમારું છે અને સપનું તમારું છે. તો આજે જ સંપર્ક કરો, ફ્લાય ગ્લોબલ એજ્યુકેશન, પાલનપુર.